Dharmik Dhyan ચેનલમાં આપનું પુનઃ હાર્દિક સ્વાગત છે. ધાર્મિક ધ્યાન ચેનલમાં ધાર્મિક જાણકારી ઉપરાંત ધાર્મિક, સામાજિક અને આધ્યાત્મિક બોધકથાઓ અને ધાર્મિક સ્થળોની માહિતી આપવામાં આવે છે. ધાર્મિક સ્થળોની માહિતીની આગલી કડીમાં આજે આપણે જોઈશું એક રહસ્યમય મંદિર, જગન્નાથ મંદિર. જગન્નાથ મંદિરના રહસ્યોને આજે આપણે ઉજાગર કરીશું. વિજ્ઞાન, ભૂગોળ, ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને વિશ્વની તમામ માન્યતાઓ માટે જગન્નાથ મંદિરનું જ્ઞાન પૂરતું નથી. હિન્દુ માન્યતામાં ચાર ધામ છે: બદ્રીનાથ ધામ, કેદારનાથ ધામ, દ્વારકાધીશ ધામ અને જગન્નાથપુરી ધામ. આ વાત છે જગન્નાથપુરીની, જો આજે પણ શ્રી કૃષ્ણનું વાસ્તવિક હૃદય ધબકે છે. આ મંદિરના કેટલાક એવા રહસ્યો છે જે સાંભળીને કોઈ પણના હોશ ઉડી જશે. પશ્ચિમી સંસ્કૃતિને અનુસરીને આપણે આજે એક એવી અવસ્થામાં આવીને ઊભા છીએ કે જ્યાં લોકો ભગવાનના અસ્તિત્વ વિશે પણ પ્રશ્નો ઊભા કરવા લાગ્યા છે. પરંતુ હવે હું તમને આ વિડીયો પછી આ જ પ્રશ્ન પૂછીશ. તો ચાલો જાણીએ જગન્નાથ મંદિરની રહસ્યમય વાતો. પણ તે પહેલો જો તમે ભગવાન જગન્નાથના સાચા ભક્ત હોવ તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય જગન્નાથ લખો. મિત્રો, જ્યાં દરેક મંદિરમાં ધાતુની કે પથ્થરની મૂર્તિ બનેલી હોય છે, જગન્નાથ મંદિરમાં ભગવાનની મૂર્તિઓ લાકડામાંથી બનેલી છે. શું તમે જાણો છો કે 3100 વર્ષ પહેલાં જરા નામના એક શિકારીએ શિકાર કરતી વખતે ભૂલથી શ્રી કૃષ્ણના પગમાં તીર માર્યું અને શ્રી કૃષ્ણનો સ્વર્ગવાસ થયો, જે આજે ભાલકા તીર્થસ્થાન તરીકે ઓળખાય છે. જ્યારે શ્રી કૃષ્ણનો સ્વર્ગવાસ થયો ત્યારે પાંડવોને આ વાતની જાણ થઈ અને તેઓ દ્વારકા આવ્યા અને શ્રી કૃષ્ણના શરીરને અગ્નિદાહ આપવામાં આવ્યો. કૃષ્ણનું શરીર સંપૂર્ણ રીતે બળી ગયું, પણ તેમનું હૃદય હજુ પણ ધબકતું હતું. પાંડવો હૃદયને લાકડાના એક થડ સાથે બાંધ્યું અને તેને સમુદ્રમાં વહાવી દીધું. લગભગ 1200 વર્ષ પહેલાં મૌર્ય સામ્રાજ્યના અવંતીના રાજા ઇન્દ્રદેવ, જે ભગવાનના મહાન ભક્ત હતા, તેમને ભગવાન વિષ્ણુ એક દિવસ તેમના સ્વપ્નમાં આવ્યા અને ભગવાન વિષ્ણુએ એક નદીમાં ડૂબકી મારવાનું કહ્યું અને કહ્યું કે તમે તેને એક લાકડાના થડમાં જોશો. ડૂબકી મારતા રાજાએ થોડે દૂર નદીમાં એક લાકડાનું થડ જોયું અને તે રાજાએ કેટલાક લોકોને બોલાવ્યા અને એ લાકડાના થડને રાજમહેલમાં લઈ આવ્યા. ત્યારબાદ તેમણે ઘણા મૂર્તિકારોને બોલાવ્યા, પરંતુ તેમાંથી કોઈ પણ મૂર્તિકાર લાકડામાંથી મૂર્તિ બનાવી શક્યો નહીં. ઘણા પ્રયત્નો પછી એક મૂર્તિકાર મહેલમાં આવ્યો અને એણે કહ્યું કે હું મૂર્તિ બનાવીશ, પરંતુ મારી એક શરત છે. હું ઈચ્છું છું કે 21 દિવસમાં હું મૂર્તિ બનાવીશ, પણ હું જ્યારે મૂર્તિ બનાવતો હોઉં ત્યારે મારા કામમાં કોઈ વિક્ષેપ ન કરે, મારી સાથે કોઈ વાત ન કરે કે મને કોઈ મળવાનો પ્રયત્ન ન કરે,
કે મને કોઈ ભોજન પાણી પણ આપવાનો પ્રયત્ન ન કરે અને મારા કામમાં વિક્ષેપ ન કરે.
રાજાએ ખુશીથી આ શરત સ્વીકારી અને દરરોજ મૂર્તિ બનાવવાનું કામ શરૂ કર્યું. મૂર્તિકાર દરરોજ મૂર્તિ બનાવતો હતો અને તેના ટાંકણાનો અવાજ દરરોજ બહાર સંભળાતો હતો. ધીરે ધીરે અવાજ સંભળાતો બંધ થયો. અવાજ બંધ થયો ત્યારે અવંતી રાજ્યની રાણીને લાગ્યું કે કદાચ મૂર્તિકાર ભૂખ અને તરસથી મૃત્યુ પામ્યો હશે. તેથી તેણે જ્યાં મૂર્તિકાર મૂર્તિ બનાવતો હતો તે ઓરડાને ખોલવાની રાજા પાસે જીદ કરી અને રાજાએ તેની વાત માનવી પડી. દરવાજો ખોલતાની સાથે જ તેણે જોયું કે ત્યાં કોઈ મૂર્તિકાર નથી અને ત્યાં ત્રણ મૂર્તિઓ છે, જેમાં સુભદ્રા, બાલભદ્ર અને જગન્નાથજીની મૂર્તિઓ રાખવામાં આવી હતી. અને જગન્નાથજીની મૂર્તિમાં એ મેટલવાળી વસ્તુ રાખવામાં આવેલી હતી, જે બીજું કશું જ નહીં પણ એ કૃષ્ણનું ધબકતું હૃદય હતું. આ એક સામાન્ય માણસનું હૃદય નથી, પરંતુ પ્રાચીન એડવાન્સ ટેકનોલોજીનો પુરાવો છે. આ હૃદય એ હૃદય ઉર્જા સંચાર કરે છે એટલું જ નહીં, પણ દર 12 વર્ષે ભગવાનની નવી મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે અને ભગવાનના હૃદયને એ મૂર્તિમાં પ્રસ્થાપિત કરવામાં આવે છે. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો એ એટલા માટે એમ કરવામાં આવે છે કે જે એનર્જીનો સંચાર છે જે થતો રહે છે તેને 12 વર્ષે બદલવાની જરૂર પડે છે અને બદલવાની પ્રક્રિયા બહુ જટિલ અને રસપ્રદ છે. દર 12 વર્ષે મંદિરમાં કોઈને પણ પ્રવેશ આપવામાં આવતો નથી. આખા શહેરમાં વીજળી પુરવઠો બંધ કરી દેવામાં આવે છે. મંદિરના મુખ્ય પૂજારીની આંખો પર પટ્ટી બાંધી દેવામાં આવે છે અને હાથમાં જાડા મોજા પહેરાવવામાં આવે છે. 100% અંધકારમાં જ આ ભગવાનના હૃદયને જૂની મૂર્તિમાંથી કાઢીને નવી મૂર્તિમાં સ્થાપિત કરવામાં આવે છે. જે પંડિતોએ ભૂતકાળમાં આવી પ્રક્રિયા કરી હતી તેમનું કહેવું છે, આ ચીજ હાથમાં પકડતો જીવતા સસલા જેવું લાગે છે. કોઈએ આ બ્રહ્મ પદાર્થને જોઈ લીધો હોય તો તેનું તરત જ મૃત્યુ થાય છે. તેથી આંખો પર પટ્ટી લગાવ્યા સિવાય કોઈને પણ આ પ્રક્રિયા કરવાની મંજૂરી મળતી નથી. આ મંદિર પર એક ધ્વજ છે જે વૈજ્ઞાનિક પદ્ધતિથી બિલકુલ વિરુદ્ધ ઉડે છે. દિશામાં હવા વહે છે તે દિશામાં સામાન્ય રીતે પતંગ ઉડતા હોય છે અને ધ્વજ પણ એ જ દિશામાં ઉડવો જોઈએ, પણ જગન્નાથ મંદિરનો ધ્વજ હવાની વિરુદ્ધ દિશામાં ઉડે છે. આવું કેમ થાય છે?
હજી સુધી કોઈ સમજી શક્યું નથી. આ ધ્વજ સાથે બીજી એક ખાસ બાબત એ છે કે એને રોજ બદલવો પડે છે, એટલે મંદિરના પંડિતો 214 ફૂટ ઊંચે ચડીને રોજ આ ધ્વજને બદલે છે. એવું કહેવાય છે કે જો રોજ ધ્વજ બદલવામાં ના આવે તો મંદિરને 18 વર્ષ સુધી બંધ રાખવું પડે. જે ભક્તો મંદિરમાં દર્શન માટે આવે છે તેમના માટે પ્રસાદ બને છે. જગન્નાથ મંદિરમાં દરેક બાબતે કોઈને કોઈ જગ્યાએ કોઈને કોઈ રીતે ભગવાનની લીલા છુપાયેલી છે. મંદિરમાં રોજ 500 લોકોનો પ્રસાદ બને છે, પણ તેની ખાસ બાબત એ છે કે મંદિરમાં ગમે તેટલી ભીડ હોય તો પણ પ્રસાદ ખૂટતો નથી કે પ્રસાદ વધતો પણ નથી. આખો દિવસ મંદિરમાં પ્રસાદ વહેંચવામાં આવે છે, પણ કહેવાય છે આજ સુધી પ્રસાદ વધ્યો પણ નથી અને ખૂટ્યો પણ નથી. પછી ભલે ને ભક્તોની ભીડ ગમે તેટલી હોય. આવું અનુમાન કરવું એ મનુષ્યના હાથની વાત તો નથી જ. અને આ વાત આટલેથી પૂર્ણ થતી નથી. પ્રસાદ વહેંચવાની વાત તો રહસ્યમય છે જ, પણ એની સાથે સાથે પ્રસાદને માટીના 7 વાસણમાં એક ઉપર એક રાખીને આગથી તૈયાર કરવામાં આવે છે. વિજ્ઞાન અને શાસ્ત્ર કહે છે કે સૌથી પહેલા સૌથી નીચેના વાસણમાં પ્રસાદ તૈયાર થવો જોઈએ, પણ પુરીના જગન્નાથ મંદિરમાં તર્કશાસ્ત્ર તો ક્યાંથી ચાલે? આ 7 વાસણમાં સૌથી પહેલા સૌથી ઉપર રહેલા વાસણનો પ્રસાદ તૈયાર થાય છે, પછી એના નીચેના અને પછી એમ સૌથી નીચે રાખેલા વાસણમાં પ્રસાદ સૌથી છેલ્લે તૈયાર થાય છે. અને આજ સુધી કોઈ સમજી શક્યું નથી કે આ કેવી રીતે બને છે. આ મંદિરની સુંદરતા શબ્દોમાં વર્ણવી શકાય એમ નથી. આવડું મોટું મંદિર આટલા વર્ષ પહેલો કોઈ વિશિષ્ટ ટેકનોલોજી સિવાય કેવી રીતે બની શક્યું હશે? 214 ફૂટ ઊંચા મંદિરનો પડછાયો આ સુધી પડેલો કોઈએ જોયો નથી. જગન્નાથ મંદિરનો પડછાયો કેમ પડતો નથી તે પણ એક રહસ્ય આ સુધી રહેલું છે. આજનું આધુનિક વિજ્ઞાન પણ આને શોધી શક્યું નથી. આપણે જાણીએ છીએ કે કેટલાક મકાનો નો ફ્લાય ઝોન હોય છે, એટલે કે તેના પરથી કોઈ વિમાન કે ડ્રોન કોઈ પણ માનવસર્જિત પદાર્થ ઉડાડી શકાતો નથી. પણ પક્ષીઓને તો આપણે કેવી રીતે રોકી શકીએ કે સમજાવી શકીએ? એવું રહસ્ય છે જે માત્ર પક્ષીઓને ખબર છે, પણ આપણને ખબર નથી. આ મંદિર પરથી કોઈ પણ ડ્રોન કે કોઈ પણ વિમાન ઉડાડી શકાતો નથી, પણ કોઈ પક્ષી પણ તેના પરથી ઉડતું નથી. આપણે જોયું હશે કે મોટા મોટા મકાનો કે મંદિરો પર પક્ષીઓ બેઠા હોય છે અથવા માળા કરેલા હોય છે, પણ આ જગન્નાથ મંદિરમાં જશો તો કોઈ પણ મંદિર તેના ગુંબજ પર કે તેની છત ઉપર ક્યાંય તમને બેઠેલું કોઈ પક્ષી મળશે નહીં કે ઉડતું જોવા મળશે નહીં. રહસ્યમય વાત તો એ છે, બે જબાન પક્ષી એ વાત કેવી રીતે જાણતું હશે કે એને આ વિસ્તારમાં ઉડવાનું નથી? હવે વાત કરીએ સુદર્શન ચક્રની. આ નામ તો તમે સાંભળ્યું જ હશે. સુદર્શન ચક્ર ભગવાન વિષ્ણુ અને શસ્ત્ર છે.
તે અધર્મનો નાશ કરે છે. જગન્નાથ મંદિરના ગુંબજ ઉપર એક સુદર્શન ચક્ર છે અને તમે કોઈ પણ દિશામાં સુદર્શન ચક્ર તરફ જશો કે જોશો તો એ સુદર્શન ચક્ર તમારી સામે જ દેખાય છે. ભગવાન જગન્નાથ જેમના નામનો જગતનો નાથ છે, જેમાં લાખો લોકો ભગવાનનું આસ્થા અને પ્રેમ લઈને મંદિરમાં આવે છે, પણ આ મંદિરમાં ફક્ત હિન્દુઓને જ દર્શન કરવાની પરવાનગી આપવામાં આવી છે. કોઈ પણ અન્ય ધર્મના માણસને બહારથી જ દર્શન કરવા દેવામાં આવે છે અને દર્શન કરાવીને એને મોકલી દેવામાં આવે છે. આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી પણ જગન્નાથ મંદિરે ગયા હતા, પણ તેમના નામની પાછળ ફિરોજ ગાંધીનું નામ હોવાને કારણે ઇન્દિરા ગાંધીને પણ દર્શન કરવાની છૂટ આપવામાં આવી નહોતી. એટલું જ નહીં, પણ 2005માં થાઈલેન્ડની પ્રિન્સેસ મહાચક્રી સિંધમને પણ પ્રવેશ આપવામાં નહોતો આવ્યો, કારણ કે અહીં વિદેશીઓને એન્ટ્રી કરવાની મનાઈ છે. એમના માટે અલગથી દર્શન કરવાની સગવડ કરવામાં આવી અને બહારથી દર્શન કરીને મોકલી દેવામાં આવ્યા. 12મી સદીમાં બનેલા આ મંદિરને સ્વિટ્ઝરલેન્ડની એક મહિલાએ 1 કરોડ અને 78 લાખનું રૂપિયાનું દાન આપ્યું. આ મંદિરમાં કરેલું દાન એ સૌથી મોટું દાન છે. છતાં પણ તેમને મંદિરમાં પ્રવેશ કરવા દેવામાં નહોતો આવ્યો, કારણ કે તે હિન્દુ નહોતા અને પરિણામે એમને પણ બહારથી જ દર્શન કરીને પરત મોકલવામાં આવ્યા હતા. આપણા ધર્મની કેટલીક રહસ્યમય વાતો છે. આપણે ગમે તે કલ્ચરને અનુસરીએ છીએ અને આપણે એ ભૂલી રહ્યા છીએ કે આપણે એક એવા ધર્મ સાથે જોડાયેલા છે કે જે દુનિયાને સંસ્કૃતિ, સભ્યતા અને પરંપરા સાથે શ્રદ્ધાને હંમેશા એણે જીવિત રાખી છે, જે સનાતન ધર્મમાં આપણને જોવા મળે છે. દર વર્ષે જગન્નાથપુરીમાં રથયાત્રા પણ નીકળે છે, જે 9 દિવસનો તહેવાર હોય છે. અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને રથમાં બેસાડીને સમગ્ર નગરમાં યાત્રા કરાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન 9 દિવસ પ્રજાની વચ્ચે આવીને પ્રજાના સુખ અને દુઃખને રૂબરૂ નિહાળે છે અને આ યાત્રામાં લાખો લોકો દર વર્ષે ભાગીદાર બને છે. ભગવાન જગન્નાથના મંદિરના રહસ્યો અહીં પૂર્ણ થતા નથી. ઘણા બધા રહસ્યો એવા છે જે આપણે જાણતા નથી, જેમ કે દર વર્ષે ભગવાન બીમાર પડે છે અને ભક્તો માટે 15 દિવસ માટે મંદિરમાં દર્શન બંધ કરી દેવામાં આવે છે. પણ બહુ ઓછા લોકો જાણે છે કે આવું કેમ થાય છે. અને આશા છે કે તમે આ વિડીયો તમને ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો Dharmik Dhyan ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય જગન્નાથ, જય જગન્નાથ.